કોઈને પણ પૂછીએ કે અમદાવાદ જવું છે તો સર્વસામાન્ય સલાહ મળે કે અમિતનગર જતા રહો, ત્યાંથી તમને ખાનગી વાહન મળી જશે. પરંતુ દર્શક મિત્રો, શું આપને ખબર છે કે આવા ખાનગી વાહનોમાં થતી મુસાફરોની હેરફેર એ સરકારી આવક પરનો લાખોનો ફટકો છે અને માથાભારે તત્વોને ઘી કેળા? તો આવો દર્શક મિત્રો, અમિતનગર સર્કલ પર હપ્તાખોરો દ્વારા ચલાવવામાં આવતા સામ્રાજ્ય પર એક નજર કરીએ. આવો જોઈએ તેમની કાળી કરતૂતો. અમિતનગર સર્કલથી અમદાવાદ હાલોલ ચાલતા ખાનગી વાહનો, લાઈન પર વાહન મૂકવાનો ચાલે છે હપ્તો. ખાનગી વાહનોને લાખોની આવક અને એસટીને માથે ખોટના ખાટલા. તંત્રની આંખો બંધ કે તંત્રની આંખે હપ્તાના પાટા? હપ્તો લેનારા હાથ કોના? તંત્રની સંદિગ્ધ ખામોશી. અમદાવાદ વડોદરા એક્સપ્રેસ વે પર રોજ સેંકડો ખાનગી વાહનો ગેરકાયદે મુસાફરોની હેરફેર કરે છે અને તેના માટે આ વાહનોના માલિકો દ્વારા ખાસ પ્રકારનો ટેક્સ ચૂકવવામાં આવે છે અને આ ટેક્સ સરકારી ખાતામાં જમા નથી થતો, પરંતુ જમા થાય છે કોઈ માથાભારે ભરવાડના ખિસ્સામાં અને આ ટેક્સ એટલે કે હપ્તાની રકમનો આંકડો પહોંચે છે લાખોમાં. વડોદરા શહેરમાં અમિતનગર સર્કલ અને અમદાવાદના સીટીએમ ચાર રસ્તા વચ્ચે ખાનગી વાહનો મુસાફરોની હેરફેર કરે છે અને આ વાહનોને આ લાઇન પર દોડાવવા માટે વાહન દીઠ દર મહિને 6 થી 7 હજાર રૂપિયા ઉઘરાવાય છે. એટલે જો ગણતરી માંડવામાં આવે તો આ આંકડો લાખોમાં પહોંચે છે. વડોદરા અને અમદાવાદ વચ્ચે એક્સપ્રેસ વે બન્યા બાદ મુસાફરો મેળવવાનું નવું સરનામું બન્યા છે અમિતનગર સર્કલ, સમા તળાવ, દુમાડ ચોકડી અને અમદાવાદ તરફ સીટીએમના ચાર રસ્તા અને હાલોલ તરફ જવા માટે ગોલ્ડન ચોકડી. આ તમામ સ્થળો પર મુસાફરો વાહનોની રાહ જોઈને ઊભા હોય છે અને સરકારી બસને સ્થાને ખાનગી વાહનોમાં બેસી મુસાફરી કરે છે, જેને પરિણામે આ તમામ વિસ્તારો ખાનગી વાહન ચાલકો માટે સોનાની લગડી સમાન બની ગયા છે. વધુ પૈસા રડી લેવા અને વધુમાં વધુ ફેરા મારવા વાહનોની ક્ષમતાથી વધુ પેસેન્જર્સ બેસાડી આડેધડ વાહનો ચલાવાય છે, પણ તંત્રની નજરે કંઈ ચડતું જ નથી.
વડોદરા અમદાવાદ વચ્ચે થતી મુસાફરોની ગેરકાયદેસર હેરફેરમાં અનેક વાહનો જોડાયેલા છે. એક અંદાજ પ્રમાણે વડોદરા હાલોલ અને વડોદરા અમદાવાદ વચ્ચે થઈ કુલ 140 વાહનો રોજના ફેરા મારે છે. વડોદરા અને અમદાવાદ વચ્ચે ચાલતી ગેરકાયદે પેસેન્જર્સની હેરાફેરીમાં અનેક વાહનો કાર્યરત છે. એક અંદાજ મુજબ અમિતનગર સર્કલથી રોજ 140 વાહનોની શટલ સર્વિસ ચલાવે છે, જેમાં દરેક વાહનમાં અંદાજે 12થી 15 પેસેન્જર્સ બેસાડાય છે, જેમની પાસે વ્યક્તિ દીઠ રૂપિયા 60થી 70 ઉઘરાવાય છે. તો સાદી ગણતરી મુજબ રોજના 1.25 લાખનો ધંધો આ રૂટ્સ પર થાય છે. તો દર્શક મિત્રો, અંદાજ તો આવી જ ગયો હશે કે આ કેટલો મલાઈદાર વ્યવસાય છે.
તાર બે ગાડીના કેટલા લેવાના?
એ નહીં, એ તો પણ નવા નહીં ગણવાની ને, એ તો ચાલુ જ હતી ને બિચારાની.
હું શું કહું, સાંભળ ને, તારે એનું બે ગાડીનું ભરણ કેટલું લેવાનું?
પેલી તો ચાલુ જ હતી એની જૂની.
એક મિનિટ ભાઈ, તારે એનું બે ગાડીનું ભરણ ટોટલ કેટલું લેવાનું મને કહી દે.
6 અને 8 16, 7600 થાય.
7,600 બે ગાડી. તું કેટલા લે છે?
એ કેટલા છે એમ કે પ્રેમ?
ના ના, સમજીને આલું. પણ તું તારી રીતે સમજીને કહી દે.
આ તો આપું છું, હરખું થઈ ગયું. તું ફાઇનલ કહી દે એટલે
તું કહી દે, મને ખબર.
પણ તું હપું છું ઓછું કરી દીધું કેમ છે? અમારી જગ્યાએ આ કરતો ને તો આ ના પેલા 1500.